ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી તેમજ ગુજરાત કોળી સમાજના દિગ્ગજ નેતા મંત્રી Parshottam Solanki કેન્દ્ર સરકારના મંત્રી Nimuben Bambhaniyaથી નારાજ થયા છે. સાથે જ તેમણે ઇશારો કર્યો છે કે આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં તેમનો જે દીકરો છે divyesh solanki તે ચૂંટણી લડી શકે છે અને મંત્રી Parshottam Solanki પોતાના જૂના અંદાજમાં ફરી ગરજ્યા છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય તેમજ રાજ્ય કક્ષાના મંત્રી અને ગુજરાત કોળી સમાજના જે દિગ્ગજ નેતા કહેવાય છે તે મંત્રી Parshottam Solanki ભાવનગરના સાંસદ સભ્ય અને કેન્દ્ર સરકારના મંત્રી Nimuben Bambhaniyaથી નારાજ થયા છે અને ગઈકાલે જે કાર્યક્રમ થયો હતો તેમાં સ્ટેજ ઉપરથી જે તેમણે Nimuben Bambhaniya વિશે શું વાત કરી છે તેની વિશે આજે આપણે વાત કરીશું. સાથે જ વાત કરીશું મંત્રી Parshottam સોલંકીએ ગઈકાલે જે કાર્યક્રમ થયો તેમાં રાજ્ય સરકારને પણ પોતાની તાકાતનો પરચો દેખાડી દીધો છે અને કહેવાય રહ્યું છે કે આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં તેમના દીકરા divyesh solanki ભાવનગરમાંથી ચૂંટણી લડી શકે છે તેવો પણ તેમણે ઈશારો કર્યો છે. જો વાત કરવામાં આવે તો ભાવનગરના ધારાસભ્ય જે Parshottam Solanki છે તેમના દીકરા divyesh સોલંકીનો ગઈકાલે જન્મદિવસ હતો, જેને લઈને ભાવનગરના મેઘાણી ઓડિટોરિયમ ખાતે ગઈકાલે એક દિવ્ય સેતુ નામનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જે ભાવનગરના સાંસદ સભ્ય છે તેને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તે ગેરહાજર રહ્યા હતા, જેને લઈને જે સ્થાનિક જે આગેવાનો હતા, રાજકીય આગેવાનો પણ બહોળી સંખ્યામાં ભાવનગરના ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમાં એક આ ચર્ચાનો વિષય બન્યો હતો. પરંતુ આટલેથી ન અટકતા મંત્રી Parshottam સોલંકીની જ્યારે સ્પીચ શરૂ થાય છે ત્યારે મંત્રી પરસોત્તમ સોલંકીએ પણ નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ ભાવનગરના સાંસદ સભ્ય અને મારા બેન જે Nimuben Bambhaniya છે તે મારા દીકરાના આજે પ્રસંગ છે તેમાં ગેરહાજર રહ્યા છે. જો તેને આવવું હોત તો દિલ્હીથી હું તેમને ટિકિટ કરાવી દેત, પ્લેનની ટિકિટ હું તેમને મોકલી આપેત. મેં બેન માટે શું નથી કર્યું, મેં બેન માટે ખૂબ જ પ્રયત્નો કર્યા છે, મેં તેની માટે બધું જ કર્યું છે, મેં બેનને કોઈ કામ પણ નથી સોંપ્યું. કોઈ તો એવું મને કહી દે કે મેં બેન માટે શું એને નડ્યો છું કે શું એના કામ નથી કર્યા. પરંતુ જે બેન છે તે મારા દીકરાના આજ પ્રસંગે આજે ઉપસ્થિત નથી રહ્યા, પરંતુ ભગવાન તેમને સુખે કરે તેવું પરસોત્તમ સોલંકીએ જણાવ્યું હતું, જેને લઈને ઉપસ્થિત રાજકીય અગ્રણીઓમાં પણ સોંપો પડી ગયો હતો. પરંતુ મંત્રી જે Parshottam Solanki છે તે ફરી એકવાર લાંબા સમય બાદ ગરજ્યા હોય, જેને લઈને અનેક તર્ક વિતર્કો શરૂ થઈ હતી. પહેલા સાંભળો શું કહી રહ્યા છે મંત્રી Parshottam Solanki.
તમામે તમામ આગેવાનો, મારા પ્રેમના લાગણીના પધારેલ તમામે તમામ આગેવાનો, બધા વિચાર કરતા હોય કે પરસોત્તમભાઈના આ પ્રસંગમાં આપણે બધા જવાનું છે. હમણાં પારસભાઈ જ્યારે બધી વાતો કરતા હતા અને બધાએ આને બિરદાવ્યું, એટલે પારસભાઈને હું ખૂબ અભિનંદન આપું છું.
પારસભાઈ જે વાતો કરીને એ મને બહુ ગમી, કેમ કે બધા ખુશામત આનંદ આવે એવી વાતો કરતા. પારસભાઈએ દ્રષ્ટાંત ટુ દ્રષ્ટાંત જે વાતો કરી એ મને બહુ ગમી. ભવિષ્યમાં મારો કંઈ બી પ્રોગ્રામ હોય તો પારસભાઈને એ કહું છું કે હું તમને આમંત્રણ આપું કે ના આપું, પણ તમારે પ્રવચનમાં આવવાનું આવવાનું આવવાનું. બધા અહીંયા બેઠા જ. મારી તબિયત આ બે મહિનાથી હું ખાટલામાં હતો. મારા પગમાં ગેંગ્રીન થઈ ગયું હતું અને જમણા પગના અંગૂઠોની બાજુમાં જે નળી હતી એને મારે કપાવવી પડી. બધાને એમ આવ્યું કે પરસોત્તમભાઈ કેમ નહીં આવતો હોય, પણ પરસોત્તમભાઈની તબિયત બહુ ખરાબ હતી. પણ તમારા અડધી રાતનો હોકારો આ parshottam solanki, ભલે હું બીમાર હોઉં ગમે એમ હોય, પણ મારા કોઈને બી કંઈ બી તકલીફ પડે ને તો parshottam solanki તમારા માટે જ છે. તમને કોઈને ઘણાને એમ લાગતું હોય કે પરસોત્તમભાઈ બહુ સોનો ભાષણો કરી અને વાર્તો કરતા, પણ એમાંનો હું કોઈ નથી. મને કોઈ, તમને બધાને ખબર છે, મને કોઈ રાજકારણ આવડતું નથી અને કરતો બી નથી, કે મને કુદરતે આપ્યું છે. આ ત્રીસ વર્ષથી ભાવનગરના છપ્પન ઘોઘાનો હું જ્યારે બી ઉમેદવારી કરું તો આપણો સમાજ છે ને, કોળીના દીકરા તરીકે એ લોકોએ કાંઈ જોયું નથી, કોઈ રાજકારણ ન જોઈ શકે કે પરસોત્તમભાઈ લડત ને આપણે એ ન જોવાય. પરસોત્તમભાઈ અડધી રાતનો આપણો હોકારો છે. પણ મને એ કહ્યું કે આપણા સમાજને મેં ક્યાંય દુઃખી નથી થવા દીધા, અને કોઈ આવીએ ને તો એને કરવાય નહીં દઉં.
તમે એ બધી ચિંતા છોડી દેજો. ઘણા નેતાઓ આવીને ગયા, ઘણા ભાષણો કરતા, પણ એ મને ન જ ગમતું. આપણે જે છે એ છે અને રહેવાના એ રહેવાના. અને અમને મચ્છી, મટન અને ફિશ આ ખાવા જોઈએ ને જોઈએ ને જોઈએ. આમાં કોઈને જી કેવો એ કીધા કરે, પણ પરસોત્તમ સોલંકીમાં કોઈ ચેન્જ નહીં આવે. જે છું એ છું. હું અહીંથી ને ભાવનગરથી ઘણીવાર નીકળું ને તો રસ્તામાં ક્યાંક હું ઊભો રહું ને અને મન થાય કે ચા પાણી પીવું, તો હોટલમાં ઊભો હોય ને તો ત્યાં પંદર વીસ આપણા કોળી સમાજના આગેવાનો જોવા આવે કે ભાઈને કેમ છે. હવે આ મેં હું કરીશ મને ભગવાન જાણે, પણ એક આ લાગણી છે અને આ લાગણીના હિસાબે હું તમને કોઈ દી છોડીને નહીં જાઉં. હું જે છું એ છું, જેને જે વિચારો કરે. હું આ છઠ્ઠી ટાઈમ આ એમએલએમાં આટલી મોટી લીડથી હું જીત્યો અને મને મિનિસ્ટર બનાવવો પડ્યો. આનાથી તમને વિશેષ હું કહી શકું? જેને જે વિચારતા એ કરે. હવે આપણા સંસદ સભ્ય બેન આટલા મારા દિવસના પ્રસંગે બેને એમ વિચારવું જોઈએ કે ભાઈના દીકરાનો જન્મદિવસ, એને ગમે એટલું પ્લેનનું કાગળ લખી અને જોઈએ તો હું ટિકિટ આપી દે, પણ આવી જવું જોઈએ. હું બેન માટે હું નથી કર્યું, બેનને મેં હું કામ નથી કર્યા અને બેનને મેં કયા કામ દીધા એ તો કે નથી મેં એવું કર્યું. ભલે સુખી રહે બેન, મારી બેન. અને બેન આટલું મેં નથી કર્યું કોઈ કહી દે મને. હાલો આપણો સમાજ બધો બેઠો, જે બેનના આગેવાનો હોય એને બી કહું છું કે તમે બેનને કહેજો કે પરસોત્તમભાઈના કોઈ પ્રસંગ એવા નથી કે સમાજને કોઈ પાછા વાળ્યા અને સમાજના આગેવાનો જ. અહીંયા આપણા બાહુભાઈ આપણા આગેવાન હતા, મેઘજીભાઈ આગેવાન હતા, પણ હું કોઈને ભૂલ્યો નથી. મેં જે કામ કર્યા જ ને એ મારો ઉપરવાળો જાણે છે અને મારા સમાજ માટે મેં કર્યું. હું કોઈને તકલીફ આવું એવું કામ મેં નથી કર્યું. આજે મારા દીકરાનો આટલો મોટો પ્રસંગ હતો, અને હું આજે મારા પગમાં પાટો છે, મારાથી હલાતું બી નથી. તો એ મારા દીકરાનો જન્મદિવસ હતો, એટલે બેડરૂમમાં ગાડી લીધી અને એ લઈ અને હું અહીંયા ભાવનગર આવ્યો. મને બહુ દિવસ પર ખૂબ પ્રેમ છે, એની પર મને આનંદ છે. અને હમણાં એ ભાષણ કરતો હતો ને ત્યારે હું વિચારતો થઈ ગયો કે દિવેશ આટલું બધું તું તૈયાર થઈ ગયો, તાજું લાગ્યો, બાપ છું ને, ગમે એમ તો બાપ છે. એટલે વિચાર થાય, સમજુ જ, પણ દિવેશને એક કહું કે મારો દીકરો છે, એ સમજે જ બાપે હું કર્યું જ અને મારે હું કરું. અને આ સમાજનો એક ઋણી છું હું, કેમ કે તમે લોકોએ જે મને પ્રેમ આપ્યો જ ને એવો જ મારા દિવેશને આપજો. જેને કાંઈ બી કહેવો હોય કીધા કરે. અને રાજકારણમાં તો અમે ચડાવ ઉતાર આવ્યા કરે, પણ એમાંનો હું નથી. હું રાજકારણી માણસે નથી અને મને રાજકારણ આવડતું બી નથી. નહીંતર આ parshottam solanki આ છઠ્ઠી વાર ધારાસભ્યની ચૂંટણી લડ્યો અને આજે મને કેન્દ્રીય મંત્રી દિલ્હીમાં હોવું જોઈએ, પણ એ બધું મને નથી ફાવતું. કોઈક લોલા પાપા કરવા, કોઈકને ભલામણો કરવી, એ બધું મારો વિષય નથી અને મને ફાવતું બી નથી. કોઈક મને લાઈનમાં ઊભું રહેવાનું કહે ને તોય હું ના પાડી દઉં કે ભાઈ એ મારું કામ નહીં, એ તમે તમારું કામ કર્યા કરો, કેમ કે મને નથી ફાવતું આ બધું. અને મને જે કરવાનું જ એ મારા સમાજ હાટુ હું કરું જ, અને બધા સમાજવાળા મારી હારે, પછી મારે શું ટેન્શન? કાંઈ નથી ટેન્શન લેતું. આટલો બીમાર હતો તો હું આવ્યો ને, હું કામ આવ્યો? સમાજ હાટું, મારા દિવસનો જન્મદિવસ, એટલે હું બધું વિચારી વિચારીને કરતો રહું છું. પણ આ બધું કરવું નહીં કરવું આ બધું તકદીરની વસ્તુ. નહીં તો ક્યાં બોમ્બે, ક્યાંથી હું ભાવનગર આવ્યો અને ક્યાં ભાવનગરમાં સંસદની ચૂંટણી લડ્યો અપક્ષમાં. એમાં એ બધાથી માથા તોડાવી તોડાવીને થાકી ગયા બધા, તો હું નહોતો ઝૂક્યો. મેં કીધું લડી લડીને લડી અને લડ્યો. એમાં બે હજાર મતથી હું પાછળ રહ્યો, પણ સમાજે તો મને સ્વીકાર્યો.
આનાથી મને શું જોઈએ બીજું? મેં તો સમાજ આટલું જ કર્યું હતું, મને શું રાજકારણ લેવા દેવા? મને ઘણા મારા સમાજના આગેવાનો ઘણીવાર મને કહેતા કે પરસોત્તમભાઈ, તમે સંસદની ચૂંટણી લડો અને તમે હારી જાય તો? મેં કીધું હારી જાય તો કાંઈ નહીં, પાછો બોમ્બે, એ છે જ મારું. મેં કીધું એટલે તમે એ ચિંતા કરો માં, તમે મતદાન કરાવો અને સમાજના આગેવાનોને કહેતા રહેજો. આજે આ સંસદની ચૂંટણી વખતે આપણા કોળી સમાજની હાથમાં એક મિટિંગ હતી, એટલે એમાં બધા કોળી સમાજના જ આગેવાન આવવાના હતા. એટલે મેં કીધું કાંઈ નહીં, હું આવું. પછી હું ગયો ને તો એ લોકોએ ના પાડી કે ભાઈ અહીંયા તમે મિટિંગ નહીં કરતા. મેં કીધું કેમ? તો કે તમે તો વયા જાવ અહીંથી ને પછી ભાઠા અમારે ખાવાના. ત્યારે મેં એ લોકોને કીધું, મેં કીધું ભાઠા ખાવા parshottam solanki તૈયાર, પણ તમે મિટિંગ તો કરો જ. પછી લોકો કે ભાઈ કામ કરીએ તો? મેં કહ્યું કાંઈ નહીં, તમે બોલો શું કરવું? તો કે તમે આપણા ખેતરોમાં આપણે જાય અને ત્યાં બધાને બોલાવીને મિટિંગ કરીએ તો? મેં કીધું વાંધો નહીં, એ કરો. પછી અમે લોકોએ ખેતરમાં જઈ અને મિટિંગ કરી, પણ આપણો સમાજ ઝૂક્યો નહીં. હવે આનાથી મારે શું વિષય જોઈએ? અને એ તો પહેલું ચૂંટણી હતી, પછી તો છઠ્ઠી ટર્મ ચૂંટ્યો, તો એ મારે કોઈ હરામ કરવા આવ્યું નથી. એ લોકોને ખબર છે આ parshottam solanki કોઈનું માનવાનું નથી અને અમારે ભાટા ખાવા જવું. એટલે આ બધા જી કરતા હતા ને ભૂલી ગયા. અને મારા તો બધા મિત્ર હતા, જી બોમ્બે આવતા તો હું બધાને હોટલમાં રોકાવાનું, એ લોકોને જે ખાવું પીવું, મજા કરવાની, એ બધું હું કરી દીધું. પણ જ્યારે હું ભાવનગરમાં આવ્યો પછી મને ખબર પડી કે આપણા કોળી સમાજ પર કેટલા ટેન્શનો હતા. એમાંથી ના આપણો સમાજ એક તો સુધર્યો કે હવે કોઈ એમને હેરાન તો નથી કરતું. આનાથી મારા બીજું હું વિષય હોય અને મને કાંઈ ફાવતું નથી, પણ હું જે જીવું જ ને એ તો સમાજ હાટું. હું આજે મર્યો નહીં, બચી ગયો, મારો દીકરો બે હવે મોટો થઈ ગયો, એટલે મારે જે કરવાનું હતું એ કરી લીધું. હવે જે સમાજ છે મારો, એ તમારા આધારે હું બેઠો જ, એટલે તમારે જે કરો એ કરજો. પણ મેં કોઈના હરામના ખાધા નથી અને કોઈ મારા ગરીબ દીકરીઓને કે ભાઈઓને મેં કોઈને દુઃખી કરવા દીધા નથી. અને આ કરું જ એ ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે મારા જે થાય ને તો મારા સમાજને હંમેશા શાંતિથી જીવવા દેજો. હું નથી એવો, મને ભલે ગમે એવા બધા કહેતા હોય, પણ એ માણસ નથી. મેં મારા સમાજને જીવવા દીધો અને હું જીવવા દઈ જ્યાં સુધી જીવી ત્યાં સુધી. એટલે આ બધા જે કહેતા હોય મને નથી ફાવતું, મને રડાઈ જાય છે. તમને બધાને એમ લાગે, પણ મને આ મારું હૃદય છે ને એ સમાજ હાટું છે. એટલે આ બધું જે કરું ને મારા સમાજ હાટું. મારો કોળી દીકરો, મારો ભાઈ હંમેશા આગળ વધે એ ભગવાન અને માતાજીને હું પ્રાર્થના કરું છું. આટલું કંઈ વિનવું જ. અસ્તુ, ભારત માતા કી જય, જય કોળી સમાજ.
તો આપે સાંભળ્યા, મંત્રી Parshottam Solanki છે તે ખાસા નારાજ દેખાઈ રહ્યા છે અને જે ભાવનગરના સાંસદ સભ્ય છે, કેન્દ્રીય મંત્રી છે Nimuben Bambhaniya, તેનાથી ખાસા નારાજ થયા છે અને ભરી સભામાં તેમણે સંભળાવી દીધું છે કે બેન મારા પ્રસંગમાં નથી આવ્યા. આ ઈશારો ખૂબ જ સૂચક કહેવાય રહ્યો છે. જો વાત કરવામાં આવે તો ભાવનગરના જે ગ્રામ્યના ધારાસભ્ય છે મંત્રી Parshottam Solanki છેલ્લા ત્રીસ વર્ષથી ભાવનગરમાંથી ચૂંટાઈ આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો કોળી સમાજમાં પણ તેમનું દિગ્ગજ નામ કહેવામાં આવી રહ્યું છે. સાથે જો વાત કરવામાં આવે તો મંત્રી Parshottam Solanki છે તેમણે બેનને ટિકિટ અપાવવામાં પણ ઘણી મદદ કરી હતી તેવું પણ રાજકીય લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જો વાત કરવામાં આવે તો મંત્રી પરસોત્તમ સોલંકીના જે નાના ભાઈ છે એટલે કે Hirabhai Solanki છે તે rajula ના ધારાસભ્ય છે. જ્યારે અંબરીશ ડેરને ભાજપમાં લેવામાં આવ્યા હતા અને જે ગઈ વિધાનસભાની જે ચૂંટણી હતી ત્યારે એક એવી પણ ચર્ચા થઈ હતી કે ભાવનગરના સાંસદ તરીકે હીરા સોલંકીને લડાવવામાં આવે અને ambrish der જે છે તેને rajula ની સીટ ખાલી કરી દેવામાં આવે અને તેઓ ત્યાંથી ચૂંટણી લડી શકે, પરંતુ જે Hirabhai Solanki છે તેમણે ના પાડી હતી, નારાજગી દર્શાવી હતી, તેઓ ચૂંટણી નહોતા લડવા માંગતા. અને સાથે જ એવું કહેવાય રહ્યું છે કે પરસોત્તમભાઈ સોલંકીએ પણ આ સીટ માટે નીમુબેન બાંભણિયાનું નામ ઉપર મોકલ્યું હતું, તેમની માટે ભલામણ પણ કરી હતી, પરંતુ તેમના જે આ કાર્યક્રમ હતો, તેના દીકરાનો જે જન્મદિવસ હતો તેમાં Nimuben Bambhaniya હાજર ન રહેતા જે Parshottam Solanki છે તે ખાસા નારાજ દેખાઈ રહ્યા છે. આગામી સમયમાં જોવાનું રહ્યું કે નીમુબેન બાંભણિયાને મંત્રી Parshottam Solanki જે નારાજ થયા છે તે કેટલા અંશે નુકસાન કરી શકે છે. જો રાજકીય લોકોનું માનવામાં આવે તો હવે આમાં અનેક તર્ક વિતર્કો રાજકીય લોકો જે છે તેઓ પણ કરી રહ્યા છે, પરંતુ નીમુબેન બાંભણિયાનું આ અંગે કોઈ હજુ નિવેદન, સત્તાવાર નિવેદન કોઈ સામે આવ્યું નથી. આગામી સમયની જે ચૂંટણી બે હજાર સત્યાવીસની આવી રહી છે તેને લઈને પણ હાલ કોરી સમાજે પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ગુજરાતના કોસ્ટલ એરિયા છે તેમાં કોળી સમાજનું મોટા ભાગે પ્રભુત્વ રહેલું છે, પરંતુ હવે જે ચૂંટણી આવી રહી છે તેમાં શું નવાજૂની થાય છે તે આગામી સમય જ કહેશે. યશપાલસિંહ ચૌહાણ, Navjivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.